આજે કેતા આનંદ થાય કે છેલ્લા ચાર પાંચ મહિના થયા પૂરા મોરબી જિલ્લાના તમામ આગેવાનો ધારાસભ્ય સંસદ સભ્ય સંગઠનના પ્રમુખો મહામંત્રી સામૂહિક આ મુખ્યમંત્રીને જે રજૂઆત કરી હતી કે અત્યારે જે કચ્છમાંથી જે લાઈ હતી એના થામડાની જે રજૂઆત હતી જે ખેડૂતની રજૂઆત હતી ખેડૂતે જે અમને લખીને આપ્યું હતું એ પ્રમાણે સરકારે સ્વીકારી લીધું છે આ બે પાના પ્રમાણે અને જે ખેડૂતની માંગણી પ્રમાણે સરકારે આજે ઓર્ડર કરી દીધો હોય અને કાલે કલેક્ટર કરી દેશે એટલે હવે ખેડૂત સાથે મિટિંગ કરી અને ગામના અમારા આગેવાનો જિલ્લા પંચાયત સભ્ય તાલુકા પંચાયત સભ્યો એનો પરિપત્ર તમને કાલ મળી જશે અને હવે જ્યારે કોરાણું થાય એક બેધીમાં ત્યારે આપણે એને કામ કરવા જોઈએ તમને પરિપત્ર મળી જાય એટલે તમારી જે માંગણી છે એ પ્રમાણે જ સરકારે જે નિર્ણય લીધો હોય તમે બધાએ અમને જે રજૂઆત કરી આખી ફાઈલ આપી એ ફાઇલમાંથી બે કાગળ કાઢ્યા એ તમારી રજૂઆત પ્રમાણે જ સરકારે મજૂર કરી દીધી છે અને તમારી મોરબી જિલ્લાના હિસાબે સમગ્ર ગુજરાતને પણ ફાયદો થવાનો જાગૃતિનો આ દાખલો છે તમામ સંગઠન તમામ સંસદ સભ્ય તમામ ધારાસભ્ય સાથે મળીને રજૂઆત કરી એનો આ પુરાવો છે અને મોરબી જિલ્લાના રજૂઆતથી સમગ્ર ગુજરાતના ખેડૂતને પણ ફાયદો થાય